જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું તલની ચીકી. આ ચીકીને આપણે તલ સાંકળી પણ કહી શકીએ છીએ. અત્યારે શિયાળાની સિઝન છે એટલે આપણે તલ અને ગોળ તો ખાવો જ જોઈએ. તો ઘરમાં બધાને ભાવે એ રીતના આપણે તલ સાંકળી બનાવશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ.
તો તલની ચીકી બનાવવા માટે આપણે 250 ગ્રામ તલ લીધા છે સફેદ અને 250 ગ્રામ ગોળ લીધો છે. જેટલા તલ હોય એટલો આપણે ગોળ લેવાનો છે અને દેશી ગોળ લેવાનો છે અને એને આ રીતના મેં કાપી લીધો છે. અને આપણે 2 ચમચી જેટલું ઘી વાપરવાનું છે દેશી. તો આપણે તલ સાંકળી બનાવવાની શરૂઆત કરીએ. આપણે તલ સાંકળી પણ કહી શકીએ અને તલની ચીકી પણ કહી શકીએ આને. તો સૌથી પહેલાં તો આપણે પેનને ગરમ થવા મૂકશું. પેન ગરમ થાય એટલે આપણે પહેલાં તલને શેકી લેશું. તો પેન આપણી ઘણી ગરમ થઈ ગઈ છે તો આપણે આ તલને અંદર નાખી દઈશું અને આ તલને આપણે આ રીતના હલાવીને શેકી લેવાના છે. જ્યારે તમે તલ સાંકળી બનાવો ને આપણે તલની ચીકી, અને આપણે આ તલ છે પહેલાં શેકી જ લેવાના, કારણ કે આમાં જે ભેજ હોય એ બધો ઉડી જાય અને આપણે જે તલ છે એ બધા ફૂલી જશે, એકદમ સરસ બધા થઈ જશે. અને જે અત્યારે આપણે હલાવીએ ને તો આમ થોડાક વજનવાળા લાગે છે, પણ જેમ શેકાશે ને એકદમ હળવા થઈ જશે. આપણે આને 5 મિનિટ માટે આ રીતના શેકી લેશું હલાવીને. અને આપણે જ્યારે તલની ચીકી બનાવીએ ત્યારે જે વાસણ હોય ને એ થોડુંક જાડું લેવાનું છે, તો આપણે તલ છે એ બળે નહીં એ માટે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતના હલાવી અને શેકી લેવાના. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો તલનો કલર પણ થોડોક ફરક પડી ગયો છે અને આપણે તલ છે ઘણા હળવા થઈ ગયા છે અને એકદમ ફૂલી ગયા છે અને એનો તડતડ અવાજ આવવા માંડ્યો છે. તમને સંભળાય તો ઠીક છે, અને જો આ રીતના તડતડ રીતના અવાજ આવે છે એટલે આ રીતના આપણે શેકવાના છે. જો વધારે ન શેકાઈ જાય એનું ધ્યાન રાખવાનું, વધારે શેકાઈ જશે ને તો આપણી જે તલની ચીકી છે ને એમાં થોડો કડવો સ્વાદ બેસી જશે, એટલે એ પણ ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતના આપણે તલને શેકી લેવાના. અને તમે જોઈ શકો છો આપણે તલ છે એ બધા સરસ રીતના શેકાઈ ગયા છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને આ રીતના પાછા એને થોડાક હલાવી લઈશું એટલે તળિયે બેસી ન જાય અને સરસ રીતના બધા ફૂલી જાય. તો આપણા તલ છે એ સરસ રીતના બધા ફૂલી ગયા છે અને સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લેશું ડીશમાં. તો હવે આપણે આપણી પેન તો ગરમ હશે તો એની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી નાખી દઈએ દેશી. અને તેની અંદર આપણે ગોળ નાખી દઈશું. આપણે ગોળની ચાસણી કરવાની છે. ચાસણી કહો તોય ચાલે અને પાઈ કહો તો પણ ચાલે. આપણે આની અંદર નાખી દઈશું. તો હવે આ ગોળને આપણે હલાવીને બધું ઓગાળી લઈશું પહેલાં.
આ રીતના જે ખાંગડા હોય અંદર ગોળના આ રીતના તવેથા કરીને આ રીતના પ્રેસ કરતું જવાનું એટલે બધા ગોળ છે આપણો સરસ રીતના એક સરખો ઓગળી જાય. તો તમે જોઈ શકો છો આપણો ગોળ છે બધો ઓગળી ગયો છે અને ધીરે ધીરે ફૂલવા મળશે. તમે જ્યારે આ પાય લો ને ત્યારે ગેસને ધીમો જ રાખવાનો, નહીંતર કેવું થશે, ગોળ બળી જશે ને પાય કાચી રહેશે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ધીમા ગેસ જ આપણે આ પાય લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણો ગોળ છે સરસ રીતના ફૂલવા માંડ્યો છે. આપણે આને આ રીતના હલાવી અને આપણે એની ચાસણી લેવાની છે. મારા છોકરાને મન થયું કે મમ્મી મને આજે તલ સાંકળી બનાવી દો, મારે તલ સાંકળી ખાવી છે. તો મેં કીધું ચાલો આપણે આજે તલ સાંકળી બનાવી લઈએ અને તમારી સાથે વિડીયો પણ શેર કરી નાખું એમ. અને આમ તો આપણે તલ અને ગોળ તો આપણે શિયાળામાં ખાવા જ જોઈએ. આપણે તલમાં પણ આપણે શરીરમાં ઘણું ખાવામાં સારું પડે છે તલ ખાવામાં, અને ગોળ પણ આપણે ખાવો જોઈએ. ગોળથી હાડકાં પણ મજબૂત થાય છે. અને છોકરાઓને આમેય તે આપણે તલ સાંકળીને એવું બનાવીએ તો છોકરાઓને મજા આવે ખાવાની તેમ. તો આપણે જો ગોળ છે આ રીતના ફૂલે છે, હજી આપણે એને ફૂલાવવાનો છે. આ રીતના હલાવતા જ રહેશું અને પછી આપણે એને ચેક કરવાનું છે. જો તમને ન ખબર પડે ને તો હું તમને એક ટ્રીક બતાવું, એ રીતના તમારે ચેક કરી લેવાનું. જો આપણે છે ને એક આ પાણીની વાટકી લીધી છે, એમાં મેં થોડુંક પાણી લીધું છે. એની અંદર આપણે આ જે ગોળ છે ને એની ચાસણીને આ રીતના અંદર નાખી દેવાનું અને થોડુંક આને ઠંડુ થવા દેવાનું. તો ઠંડુ થાય ને એટલે પાણીમાંથી આ રીતના ગોળ કાઢીને જોઈ લેવાનું. આ રીતના ખેંચો ને તો લાંબો થાય છે, હજી લાંબો ન થવો જોઈએ. તમે જોઈ શકો લાંબો થાય છે ચિંગમ જેવો, એવો ન થવો જોઈએ. ત્યાં સુધી આપણે એને હજી થવા દઈશું ચાસણી. હજી આપણી ચાસણી થોડી કાચી છે તો હજી પાછી આપણે એને હલાવશું. તો તમે જોઈ શકો છો આપણો ગોળ છે એનો કલર સરસ બ્રાઉન આવી ગયો છે અને ઘી અને ગોળ આવે એટલે એની સુગંધને તો કંઈ પૂછવાનું જ હોય નહીં. દેશી ઘી અને દેશી ગોળ આવે એટલે સુગંધ પણ બહુ જ સરસ આવે. તો પણ હજી આપણે એકવાર આને ચેક કરી લઈએ. તો પાછી આપણે આ રીતના ચાસણી લઈશું અને પાણીમાં નાખી જોઈશું. હવે આપણે થોડું ઠંડુ થવા દઈશું 2 મિનિટ. તો હવે આપણે એને પાણીમાંથી કાઢીને ચેક કરી લઈશું. હજી લાંબુ થાય છે તો હજી આપણે એને રહેવા દઈશું. તો હવે આપણો કલર સરસ આવી ગયો છે તો આપણે એકવાર ચેક કરી લઈએ. આપણે એને થોડું ઠંડુ થવા દઈએ.
તો તમે જોઈ શકો છો આનો અવાજ આવે છે અને કટકટ તૂટવા માંડ્યું છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર તલ નાખી દઈશું અને ગેસને પહેલાં બંધ કરી દઈશું. હવે એને હલાવી લઈશું. આપણે આ રીતના ગોળ અને તલને સરસ રીતના મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો આપણે ગોળ અને તલ છે એ સરસ રીતના બધા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આને અત્યારે થોડું ઠંડુ થવા દઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એક ચોકી લીધી છે, તેની પર આપણે તેલ નાખી દઈશું થોડુંક, અને આ તેલને આપણે આ રીતના પાથરી દઈશું. તો હવે આ મિશ્રણ છે ને ગરમ ગરમ છે ત્યારે આપણે થાબડીને થોડુંક હાથથી પોળું કરી દઈશું. આપણે આને ગરમ ગરમ જ કરવું પડશે. હાથથી થબાડાઈ જાય ને પછી આ રીતના થોડોક વાટકો લઈ અને થોડુંક નીચે તેલ લગાવી દેવાનું અને એને આ રીતના વાટકાથી પોળું કરી દેવાનું, એટલે હાથ પણ નહીં દાઝે અને પોળું પણ થઈ જશે. તો આપણી તલ સાંકળી ઘણી આમ પોળી થઈ ગઈ છે. તો હવે આપણે એક વેલણ લેશું અને વેલણમાં પણ થોડુંક તેલ લગાવી દઈશું અને એનાથી આપણે એને આ રીતના વણી લેશું. આપણે જેટલી ઘરમાં પટલી ખાતા હોય ને એ રીતના આપણે એને વણી લેવાની. તો તમે જોઈ શકો છો આપણે વેલણથી જેટલી પટલી કરવી હોય એટલે આ રીતના કરી નાખવાની. પહેલાં વાટકાથી પોળી કરીએ અને પછી વેલણથી આપણે વણી લેવાની એને.
કોઈના ઘરમાં જાડી ખાતા હોય, કોઈના ઘરમાં પતલી ખાતા હોય, જે ઘરમાં આપણે એ રીતના ખાતા હોય ને એ રીતના આપણે એને કરી નાખવાની. તો આપણી આ જે તલની ચીકી છે એ સરસ રીતના બધી વણાઈ ગઈ છે, પતલી પતલી બધી. મારા ઘરે બધા પતલી ખાય છે એટલે મેં પતલી વણી છે. તમે જોઈ શકો કેટલી સરસ વણાણી છે. આપણે હાથમાં ચોંટતી નથી અને વેલણમાં પણ ચોંટતી નથી. આ રીતના આપણે એને સરસ રીતના વણી લેવાની. તો આપણી ચીકી છે તલની સરસ રીતના પથરાઈ ગઈ છે. તો આપણે એના સ્કેલની મદદથી એના પીસ પાડી લેશું. આપણે જેટલા નાના મોટા કરવા હોય એ રીતના ગરમ ગરમ હોય ત્યાં જ પીસ પાડી લેવાના. તો આપણે તલની ચીકીના પીસ પાડી લીધા છે. હવે આપણે આને 15થી 20 મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણી તલની ચીકી કાઢી લીધી છે. તમે જોઈ શકો કેટલા સરસ પીસ પડ્યા છે. તમને બતાવી દો, જુઓ, જોતા જ ખાવાનું મન થાય એવી બનીને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. તમે જ્યાંથી બટકા કરશો ત્યાંથી બટકા થઈ જશે, એટલી મસ્ત ક્રિસ્પી બની છે. તો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.